નમસ્તે.
નમસ્તે.
આજે આપણે ગુજરાતીની અંદર એક રમત રમવાના છીએ. રમતનું નામ છે વાંચીમાર. અહીંયા અલગ અલગ ચાર શબ્દના કાર્ડ મૂકવામાં આવેલા છે. તમારે વારાફરતી આવવાનું છે અને હું જે શબ્દ કહું તેને તમારે શું કરવાનું છે?
ટાંકવાનું.
બરાબર, ટાંકીને બોલથી મારવાનું છે અને એ શબ્દ બોલવાનો પણ છે. પણ જો તમારાથી એ શબ્દનો કાર્ડ નથી પડતો અને બીજા શબ્દ પર લાગે છે તો પણ તમારે એ શબ્દ વાંચવાનો છે. રેડી છો બધા?
હા.
ચાલો જયરાજભાઈ, વાંચી માર કાબર. કાબર નથી પડ્યો. કયા પડ્યા બેટા, વાંચો તો.
કબર.
હા, અને બીજો?
કબાર.
Very good. ચાલો સોનલ, વાંચી માર કાબાર. ચાલો વાંચી માર કબાર. Very good. ચાલો, કબારની સાથે બીજો એક શબ્દ કાર્ડ પણ પડ્યો છે. કયો છે, વાંચો તો બેટા.
કબર.
કબર. Very good. ચાલો વાંચી માર કાબર. ચાલો વાંચી માર કાબર. Very good.
કાબર, કબર,
અને Very good.
કબાર.
ચાલો વાંચી માર કબર. Very good. કયા કયા કાર્ડ પડ્યા બેટા, વાંચો તો દીકરા.
કબાર.
હા.
કબર.
Very good. ચાલો વાંચી માર કબાર. ચાલો વાંચી માર કબર. Very good. ખૂબ સરસ. કયો શબ્દ છે ભાઈ?
કબર.
Very good. વાંચી માર કાબાર. Very good. એની સાથે બીજા કયા પડ્યા એ શબ્દ વંચાવો. ચાલો કાર્ડ બતાવો તો આ બાજુ. બોલી જાઓ બેટા.
કાબર.
હા, પછી?
કાબર.
હા.
કબર.
કબર અને ગુડ.
કાબાર.
ચાલો જયરાજભાઈ, વાંચી માર કેરમ. વેરી ગુડ, બહુ સરસ.
કેરમ.
કયો શબ્દ છે?
કેરમ.
Very good. ચાલો વાંચી માર કીડી. વાહ વાહ. ચાલો કીડીની સાથે બીજો કયો શબ્દ પડ્યો છે બતાવો તો.
ગામ.
Very good. કયો શબ્દ છે?
ગામ.
ખૂબ સરસ. ચાલો.